આટલી ગરમીમાં દાદા અમે તો કામ કરીએ તો બીમાર થઈ જઈએ.
હા તો અમે થઈ જાય, કેમ કરીએ? દવાખાને જવું પડે.
હે, બે ત્રણ મહિના કેવી રીતે ખાવાનું ખર્ચો?
અમે થઈ જાય અત્યારે શું કરીએ? હમ તો એ તકલીફ રહી. આમ ના મજૂરી કરવાની વળી તમારા જીવન મારા જીવનની મજૂરી.
આખું ઉનાળું ખેતી નથી કરતા?
ના
હમ ના, એ આ શિયાળામાં ખેતી કરવાની, ઉનાળામાં તો શું ખેતી થાય? આવા તાપની કઈ થાય નહીં. ગમે એમ પોત હોય, આજ પોત કાલ હુકાઈ જાય.
અચ્છા, અત્યારની વહુઓ કરે કામ આવી મજૂરી?
ના ના, અત્યારની વહુ નહીં કરતી હું કામ હો.
હે હે હા, આ મજૂરી તમારી જેવી ના કરે નહીં.
ના ના, અમાર જેવી કોણ કરે?
ના, હવે તો ના થઈ કોઈ.
શું દાદા,
આવો, મોજ મોજ.
મોજ છે? સારું કરજે.
આવો.
અમદાવાદથી છું, જતો તો અમદાવાદ બાજુ અને તમને જોયા, પત્રકાર છું હું.
હા, બરાબર બરાબર, સારું.
મેં જોયા તડકામાં, આટલા તડકામાં તમે કામ કરો છો.
હા હા, શું કરીએ બધા હવે આયડા એટલે વેણિયા હર્યા.
હે, શું કરતા હતા? એવું છે.
હમ
Radhanpur વાળો રોડ કહેવાય ને?
હા, Radhanpur.
હા, Radhanpur ની બાજુમાં હું આવ્યો છું અને અહીંયા આંતરિયાળ વિસ્તાર છે અને અહીંયાથી જ્યારે રસ્તા પરથી હું નીકળતો હતો, બપોરના બેથી ત્રણ વાગ્યા છે અને ખરા તડકામાં કદાચ એકતાલીસ ડિગ્રી ગરમી છે અને એકતાલીસ ડિગ્રી ગરમીમાં અને કાકા અને આ કાકી જે છે એ ખેતરમાં કામ કરતા હતા.
તો પણ શું કરીએ તારે ખાવું.
કાકા શું કરતા હતા?
હમ હમ એડા વેણા હર્યા.
એડા.
હા હા, તો આમ તો એડા તો નથી, પણ આ થોડા તો લીલા થયા ને તેમાં હતા એ વેણિયા હર્યા.
હા, એવું છે.
હમ
કેવું ચાલે કાકી બધું?
બસ અત્યારે તો ચાલે તડકાનો શું કરો?
હા, તડકાના
એવું છે.
હમ
કેમ સાંજે નથી કરતા?
બીજું શું હોય કો?
હવે આ તો થાચીએ કે ના થાચીએ?
હા
થાકે તો ખાવું તો ખરું ને, હવે બીજું શું કરી ગયા? હા.
ભાગ રાશી. હા, જો અમારે ખેતી છે નહીં, આ ખેતર માથે શેડી ભાગ રાશીને ખાઈએ ચોથા ભાગે.
હા, એવું છે, બરાબર.
હમ
નીકળી જાય ખર્ચો?
ખર્ચા તો હવે નેકરે કે ના નેકરે, પણ તોય ચા જ આવું.
હવે પણ ખર્ચો નેકરે કે ના નેકરે, ચે જાવું કો?
એવું છે.
હા, તો તડકો તો હવે વેઠવો જ પડે ને.
હા,
હે,
હા, એમને એમ તો કોઈ હાલતું નથી અત્યારે.
હા.
કામ કર્યા વગર કોણ હાલે આપણને કહો?
હમ પાણી પાણી મળી જાય છે ખેતી માટે?
હા, પાણી તો આ તલાવડામાં છે એટલે વળી અમે પાયા. હા
એવું છે.
હવે કેનાલ બંધ થઈ ગઈ.
હા, કેનાલ હવે બંધ થઈ ગઈ છે, બરાબર.
કેનાલો કેમ બંધ થઈ ગઈ?
હવે ભગવાન જાણે, હવે કેનાલમાં અત્યારે એવું રહેવાનું ને.
એવું છે, બરાબર.
હમ
ઉનાળામાં પાણીની તકલીફ પડે?
હા
ઉનાળામાં તકલીફ જ છે ને અત્યારે. હવે શું કરવાનું? તો પડે રહેવાના હવે તો. આ વરા ચોમાસું આવે ત્યારે થાય હવે.
એવું છે. આ બધું સૂકું સૂકું કેમ લાગે છે?
હા, તે વરસાદ વગરનું હુકું જ લાગે ને અત્યારે.
એવું છે, બરાબર.
હા, પાણી નથી એટલે જ ને.
પાણી નથી એટલે એમ? બરાબર. રહો છો અહીંયા સામે?
ના ના, ગામમાં રહ્યા. હા, પણ આ શું ઘાસચારો હતો ને ડોબા ઓલે તે હવે જુઓ ને હુકાઈ જાય રહ્યું બધું.
તમે ગામમાં રહો છો? હા, એવું છે, બરાબર.
હમ
કોણ કોણ છે તમારા ઘરે?
ઘરે તો છોકરાને બધા હે, અમે ડોસી ડો બે આય.
એવું છે, બરાબર બરાબર.
હમ
વોટ બોટ આપી આવ્યા?
હા, વોટ આપ્યો.
વોટ આવો આપીએ હો. વોટ તો તૈયાર તૈયાર જ હોય. આવો દાડા ઉજે મારી જાય.
<laughs> હે,
અવની મોર અમે આલ્યો, અવની મોર આલ્યો.
હા, વોટ તો દાડા ઉજે મારી જાય અહીંથી.
હા, બરાબર બરાબર. શું ખેતી કર ભાવ મળે છે કે પાકના ભાવ મળે?
ભાવ તો હવે ઠીક છે.
ભાવ તો હવે ભૈયા શું મળે કો?
હા
ભાવમાં હવે જો એડા તો
કશું નથી અયડા.
હા હા.
એડા તો હુકાઈ ગયા હતા. હમણાં.
પચાસ સો મણ છપ્પન મણ આયડા થયા આવડા ખેતરમાં કહો.
બગડી ગયા તા ત્યાં.
શું કહો કાકા?
પચાસ સો મણ આયડા થયા આવડા ખેતરમાં કહો, હું કઈ ગયા આયડા.
હા, મહેનત કરો એટલું ફળ નથી મળતું એમ?
હમ
ના,
ના ના જ મળે ને, પણ નથી દેખાય નથી મળતું.
હા હા. શું કહેવું સરકારને તમારે?
હમ અમારે તો હવે ઘણું કહેવું છે, પણ હવે કઈ રહ્યા શું કહીએ.
હમ.
હા, બીજું તો હવે કહેવાનું શું આવે કહો.
ખેડૂતો માટે કે સરકાર આટલું સારા કામ કરે છે કે?
હમ હમ અને મજૂરી આ માણસને હવે કંઈ પૂરું પડે એમ નથી, કારણ કે મજૂરી હવે તો મળતી નથી.
હા
કારણ કે હવે તો સાધનો બધા થઈ ગયા, વાઢવાનું મશીનથી વઢાઈ જાય, બધું એવું છે હવે.
હા,
હમ હા, મશીનથી બધું હવે કામકાજ બધું મશીનથી થઈ ગયું.
બરાબર બરાબર. હા,
તો મજૂરી વાળાને તો ખેતી છે ને એને શું કરવાનું છે?
હવે આ ડોશી ડોહા શું અમારા મજૂરી થાય?
બરાબર. શું કહો છો?
આ ડોશી ડોહાથી અમારે મજૂરી થાય ખરી? કઈ
હા,
હવે મજૂરી તમારે જ ના થાય ને બહુ.
કશું કાંઈ મજૂરી થાય એમ નથી અમારાથી.
બરાબર. અને કેટલા ટાઈમથી ખેતી કરો છો?
હવે હું તો નાનપણથી, કારણ કે મજૂરી કરતા હતા, આ દસ બાર વર્ષથી આ ધણીનો એકનો ભાગ રાખેલો હોય તે એમાં ને એમાં.
હા, જમીન નથી તમારે?
ના,
ના, જમીન નથી હો, જમીન નથી.
બરાબર
મારા ડોહાબાને ખાતે નથી, તો મારા ખાતે ચાતી હોય.
બરાબર.
હમ હમ ઘરે ગુજરાન તો મજૂરી કરીએ તો ચાલે ને, કે તો
અને ઘર ગુજરાન ચાલી જાય આવા?
શું ચાલે કો?
ગોતવાનું જ રે. બીજું શું, મજૂરી ના કરીએ શું ચાથી ખાવાનું? કોણ હાલે આપણે? કઈ મફત તો કોઈ હાલે નહીં.
તમારી એમ મજૂરી આવો તો તમે અમને પૈસા આલો ને કઈ આલો.
હા.
હા, પણ શું
ખરા બપોરે કેમ આવવું પડે?
હા, હવે ખરા બપોરે તો મજૂરી તો કરવી પડે ને, શું કરીએ
કરે?
હે,
કહો.
હા, ખરા બપોરે તમે મજૂરી ના કરો તો પછી અહીં ખાય શું?
આ ઘરધણી ચાલે નહીં એમને એમ તો મજૂરી કર્યા વગર તો કોણ હાલે આપણે કહો.
એવું છે. એટલે આમાં આખો દિવસ તમારે કામ કરવું પડે અહીંયા?
હા, તે આખો દાડો જ કામ કરવું પડે ને.
બરાબર. શું શું વાવ્યું તમે?
હા, મજૂરી. હે,
હા,
શું શું વાવ્યું?
આ એડા વાયા હતા, હવા વાયા હતા.
તો અયડા
હવામાં તો બધા બરી ગયા એમને એમ કહો ને, હવામાં તો કંઈ ઠકાણું જ નથી.
હા, બરાબર. શું કારણ બળી ગયા?
અને હવે વળી તડકાના તાપથી, આ
સાસુ આવીને આ તડકાનું ભરી ગયા તા આપના.
બરાબર બરાબર.
તાપથી એડા બધા વરી ગયા જુઓ ને. હાવ ને કે અત્યારે એડામાં લીલા.
પાણી શું તકલીફ છે કાકા?
પાણીમાં તો હવે આ તલાવડું ભર્યું હોય એમાં થઈ જાય ખારું, બરાબર.
હા
કેનાલો આવતી ને ઓલે દેખાય તે કેનાલ છે આખી.
હા,
હવે અહીંયાથી પાણી લાવવું તકલીફ તો પડે ને.
બરાબર.
અને આ તલાવડામાં આવે એ ખારું થઈ જાય છે.
હા,
પાણી પાણી ભરતી પા
હેડો
ના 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 ના, ચાલશે ચાલશે.
હેડો, સા સા મેલે, હેડો
તમારું શું નામ છે? હે, ના ના, ચા નથી પીવી. બસ.
હેડો ને. હા,
હા, તમારી આ મહેમાન ગતિ કે કોઈક બંગલે જઈને ઊભા રહીએ ને આપણે તો પાણીનું ના પૂછે, ચાનું ના પૂછે, પરંતુ આવી કોઈ જગ્યાએ આવીએ ને ત્યારે પહેલાં પાણીનું પૂછે, આવો આવકારો પહેલો મળે.
પાણી લેજે, પાણી બસ. હા હા,
હેડો
એમ
પાણી પાણી લેજે.
સાહેબ, સાહેબ, હેડો.
એમ ના પૂછે કે તમે કોણ છો, ક્યાંથી આવ્યા છો, એ બધું ના પૂછે. પહેલાં આવકારો મળે, પાણીનું પૂછે, ચાનું પૂછે, એવું હોય છે.
હમ હમ.
ખેતરમાં મજૂરી કરી રહ્યા હતા એટલે એડા વીણી રહ્યા હતા. અમે અહીંથી નીકળ્યા એટલે અમને મન થયું કે કાકા કાકી સાથે વાત કરીએ. અમે ત્યાં સામે છાંયડે જઈએ છીએ, બતાવો તો ત્યાં સામે છાંયડે જઈએ છીએ, ત્યાં કાકા પાણી પીવડાવશે, પાણી પીએ.